હિંમતનગર માર્ગ ઉપરના હડાદ ગામ નજીક મંગળવારે સાંજના સુમારે ફોર્ચ્યુન કાર અને અલ્ટો કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં અલ્ટો કાર ફૂટબોલની જેમ ફંગોળાઈ માર્ગ નજીક આવેલા ખાડામાં પટકાઈ હતી. આ ગમખ્વાર અકસ્માતમાં અલ્ટો કારમાં સવાર એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિનું હડાદ પીએચસીમાં સારવાર અર્થે ખસેડતી વખતે મોત નીપજ્યું હતું. તેમજ એક મહિલા અને બાળકને ગંભીર ઈજાઓ થતા 108 દ્વારા ખેડબ્રહ્મા ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે હડાદ ગામના યુવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બચાવની કામગીરી હાથ ધરી હતી. જો કે અકસ્માતનો ભોગ બનેલા લોકો નજીકના દંત્રાલ બાજુથી લોકાચાર પૂરો કરી પરત ફરતા હોવાનું જાણવા મળ્યું હતું, જેમની મોડી સાંજ સુધી કોઈ ઓળખ થવા પામી ન હતી. કારની એરબેગ ખુલી જતા 8 વ્યક્તિઓનો બચાવ. હડાદ નજીક સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં ફોર્ચ્યુન કાર નંબર GJ 6 JE 8919ની airbag ખુલી જતા તેમાં સવાર 8 જેટલા વ્યક્તિઓને બચાવ થયો હતો. જોકે અકસ્માત બાદ તેઓ ઘટના સ્થળેથી નાસી ગયા હતા. ભીખાલાલ પ્રજાપતિનો રિપોર્ટ, પાલનપુર.